હેલો ફ્રેન્ડ્સ, Mittal Boutiqueમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને 45 અને 46 સાઇઝની collar wali kurti કે ડ્રેસનું કટિંગ કેવી રીતે કરવું તે બતાવવા જઈ રહી છું. તો 45 અને 46 સાઇઝના ડ્રેસના ટોપમાં ગળું, શોલ્ડર, બાંયગાળાનો આગળનો ભાગ અને બાંયગાળો કેટલો લેવો તે જાણવા માટે તમે આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. અને અગર તમે અમારી Mittal Boutique ચેનલમાં પહેલીવાર આવો છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો. તો ચાલો આપણે વિડીયો શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, 45 અને 46 સાઇઝની collar wali kurti કે ડ્રેસના ટોપમાં શોલ્ડર સાઈડનું ગળું 3 ઇંચ લેવું. ત્યાર પછી શોલ્ડરનું માપ લેવું. તો આ સાઇઝમાં શોલ્ડર 8.5 એટલે કે 8.5 લેવો. collar wali kurtiમાં 45 અને 46 સાઇઝમાં શોલ્ડર 8.5 એટલે કે 8.5 લેવો. ત્યાર પછી બાંયગાળાનું માપ લેવું. તો આ સાઇઝમાં બાંયગાળો 8 ઇંચ લેવો. બાંયગાળાનું માપ લીધા પછી જ 1 ઇંચનો ત્રાસ આપવો. collar wali kurti કે ડ્રેસમાં એ વાતનું હંમેશા ધ્યાન રાખવું. આને અમે બાંયગાળાનો આગળનો ભાગ કહીએ છીએ અને આને બાંયગાળાનો પાછળનો ભાગ. તો 45 અને 46 સાઇઝમાં બાંયગાળાનો આગળનો ભાગ 6.75 એટલે કે 6.75 લેવો અને બાંયગાળાનો પાછળનો ભાગ 8.25 એટલે કે 8.25 લેવો. ત્યાર પછી બાંયગાળાનો શેપ આપવો. 1 ઇંચના અંતરે બાંયગાળાનો શેપ આપવો. collar wali kurti કે ડ્રેસમાં હંમેશા પાછળનો ભાગ 1 ઇંચ વધારે લેવામાં આવે છે. collar wali kurtiમાં 45 અને 46 સાઇઝનું માપ હોય તો તેમાં પાછળનો ભાગ 1 ઇંચ વધારે લેવો. જો તમે આ માપનું આ પ્રમાણે કટિંગ કરશો તો તમારો ડ્રેસ કે કુર્તીનું પરફેક્ટ ફિટિંગ આવશે.
તો 45 અને 46 સાઇઝમાં ચેસ્ટનું માપ 45 અને 46નો ચોથો ભાગ વત્તા 2 ઇંચ સિલાઈ માટે લેવું. 45 અને 46નો ચોથો ભાગ વત્તા 2 ઇંચ સિલાઈ માટે લેવું. તો ફ્રેન્ડ્સ, મારા વિડીયોમાં તમારી એક લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાથી મને ખૂબ જ ઉત્સાહ થાય છે આગળ આવા જ તમને હેલ્પફુલ થાય તેવા વિડીયો બનાવવા માટે. તમને મારો આ વિડીયો કેટલો હેલ્પફુલ લાગ્યો તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે બાયનું માપ કેવી રીતે લેવું તેની આપણે વિસ્તારથી ચર્ચા કરીએ. તો આ સાઇઝમાં એટલે કે 45 અને 46 સાઇઝમાં બાયની લંબાઈ વત્તા એક ઇંચ પટ્ટી વાળવા માટે લેવું. ત્યાર પછી લંબાઈથી 3.5 નિશાન કરવું અને ત્યાંથી 9.25 પછી બાયનો શેપ આપવો. તો 45 અને 46 સાઇઝમાં 9.25 પછી જ બાયનો શેપ આપવામાં આવે છે, વત્તા 2 ઇંચ સિલાઈ માટે લેવું. જો તમે આ માપમાં આ પ્રમાણે બાય કટિંગ કરશો તો તમારી બાય ડ્રેસના ટોપમાં પરફેક્ટ બેસી જશે, જરા પણ ખોલ નહીં પડે. મેં પૂરેપૂરી કોશિશ કરી આ વિડીયોમાં વધુમાં વધુ જાણકારી તમને હું આપી શકું. તો તમને મારો આ વિડીયો કેવો લાગ્યો તમે એકવાર ટ્રાય કરીને જરૂરથી જોજો, તેનાથી તમને ઘણો ફાયદો થશે, તો મને ખૂબ જ આનંદ થશે. કમેન્ટમાં તમારી રાય જરૂરથી આપજો. અગર વિડીયો સારી લાગે તો લાઈક જરૂરથી કરો અને તમે અમારી ચેનલમાં પહેલીવાર આવો તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.